બ્રહ્મપુરી યુવક મંડળ મન્નતોકા મહારાજાનું ભવ્ય આગમન. શ્રીજીની પ્રતિમા મુંબઈથી લાવવામાં આવી. મુંબઈ બાદ વડોદરા શહેરમાં પણ ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરમાં વિવિધ મંડળો દ્વારા ગણપતિની પ્રતિમા આગમન યાત્રા કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા બ્રહ્મપુરી યુવક મંડળના શ્રીજીનો આગમન યાત્રા પ્રતાપનગર ખાતેથી નીકળી હતી, જેમાં આ પ્રતિમા મુંબઈથી લાવવામાં આવી છે. વિહાર સિનેમા પાસે ગણપતિની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ડીજેના તાલે ગણેશ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને આગમન યાત્રા પ્રતાપનગર ખાતેથી પ્રસ્થાન થઈ હતી અને ચોખંડી માંડવી, પદ્માવતી શોપિંગ સેન્ટર, સુરસાગર, દાંડિયા બજાર ચાર રસ્તા થઈને નિજ મંડળે પહોંચી હતી. વધુમાં મંડળના કાર્યકર્તાએ જણાવ્યું કે
બાપાની આગમન યાત્રા નીકળી રહી છે, શું કહેશો?
આજે બી છેલ્લા 5 વર્ષથી આપણે રંગ મુક્તેશ્વરથી ગણપતિનું આગમન કરીએ છીએ. આજે બી મ્યુઝિક સિસ્ટમ સાથે વાતે ગાતે ગણપતિ બાપાનું આગમન યાત્રા ચાલુ થઈ રહી છે.
અહીંથી ક્યાં જશે આ યાત્રા?
અહીંથી માંડવી, માંડવીથી ન્યાય મંદિર, ન્યાય મંદિરથી દાંડિયા બજાર ચાર રસ્તાથી બ્રહ્મપુરી.
શું કહેશો, ખાસ આ મૂર્તિ ક્યાંથી લાવવામાં આવી?
આ મૂર્તિ મહારાષ્ટ્રથી આવેલી છે, બોરીવલીથી. આ મૂર્તિના મૂર્તિકાર છે કિરણ જાદવ.
શું કહેશો, બાપાને શું પ્રાર્થના રહેશે 10 દિવસ?
બાપાને એવી પ્રાર્થના રહેશે કે સૌને સુખ શાંતિ આપે બધે, અને જે અત્યારે હાલમાં થઈ રહ્યું છે બધે, અને જે એ બધાને સારો આશીર્વાદ મળે એવી બાપાને પ્રાર્થના છે.
શું કહેશો, આગમન યાત્રામાં જોડાવા ભક્તોને શું મેસેજ આપશો?
દરેક આગમન, આ બ્રહ્મપુરી યુવક મંડળના આગમન યાત્રામાં જોડાવા દરેક ભાવિક ભક્તોનો ખૂબ ખૂબ આભાર. સાથે Star News, Spark Today News, Barodian ન્યૂઝવાળાને બી ખૂબ ખૂબ આભાર છે તેમનો બી, અને ખૂબ ખૂબ અભિનંદન છે. અમારી જોડે દર વર્ષની જેમ આ વર્ષે બી સાથે જોડાયા છે. ખૂબ ખૂબ આભાર કહીએ છીએ એમને કે આવી રીતે દર વર્ષે અમને બી સાથ સહકાર આપો, અમે બી તમને સાથ સહકાર આપીએ. એવી રીતે આપણે એક પ્રજા જોડે, આપણે બધા જોડે આવી રીતે અવેરનેસ ફેલાય.
શું નામ આપનું?
મારું નામ અમિત પવાર, બ્રહ્મપુરી યુવક મંડળનો પ્રમુખ.